લીધું જીનું હાટું.
હા, જીનું લેવું છે આવું.
જો જીનું બેન હાટું ટી શર્ટ લેવું. હે જીનું, ટી શર્ટ લેવું છે તારે?
ગાંડા થઈ ગયા રાજ મારી વાહન. જો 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 જો, ભરેલા પાપડનું શાક. આ પાપડનું શાક કહેવાય એનું.
ગુડ મોર્નિંગ સ્વામી. દસ માસ આવી ગયા છે. દસમાં બહુ મજા આવી ગઈ. મારા પપ્પાએ કપડાં કાઢ્યા છે તો અમારે ધોવાના છે. અહીંયા કોઈ નહોતું ધોવામાં, એટલે અમે પાછા ઈ આવ્યા.
જય દ્વારકાધીશ. કપડા થયા છે ભેગા અને આજ વિડીયો ચાલુ કરવાનો ટાઈમ નહોતો રહ્યો તો જીનું કહે કે લાઈને મમ્મી હું ઉતારું કા જીનું, એવું એ જીનુને ચાલુ કરવો હતો. મારે તો આજ નકર એમ હતું આજ હજી વિડીયો ચાલુ કરવો નથી, કેમ કે કામ જ એટલું છે ને. આ બધા કપડા જો ને આટલા તો મેં ધોઈ નાખ્યા. જો બતાવી જીનું, જો એ ધોઈ નાખ્યા ને આ આ બધા તો હજી આ બાકી, અડધા તો આ દોરીએ હુકાવ્યા કા.
જો ધો. હા, અને જો ને હુકાવા છે જ.
હા, જીનું ને કઈ ધોતા આવડે નહીં કા બેન?
હા.
પછી અમારે સ્કૂલે જવું છે, જીનુનું એડમિશન હવે લેવું પડશે ને કા? સ્કૂલ નહીં જવું પડે? મોટી થઈ ગઈ ને તો હવે?
હા,
હા, મોટી થઈ ગઈ તો ભણવા જવું પડશે.
ભરવા ના. હવે હવે દસમાં ગયો હોય તો હવે રજા પડી ગઈ હોય એમ હોય.
વેકેશન ખુલે તઈ.
હવે પણ નાખી છે પડી ગયું.
હા, કપડા જો હુકવવા નાખ્યા, ત્રણ દોરી ભરાઈ ગઈ. મારા તો ઝાઝા નહોતા પણ રાજના જ કપડા વધારે હતા ને અહીંયા થોડાક પડ્યા છે ને એ બધા એક હારે ઘડી મારીશ, હુકાઈ જાય ને ત્યારે હાંજક ના આ બધું ધોવાનું છે. જો ટેબલ હું બહાર મૂકીને વહી ગઈ હતી ને તે ધૂળ ધૂળ થઈ ગયું છે.
હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય માતાજી. ઘણા દિવસ પછી મેળા કા આપણે બધા. હવે આ બધા હતા ને દેહમાં, એટલે શું છે એ બધા દેહમાં હતા, જે આવ્યા છે. તો જો હવે આવી ગયા ઘરે એ બધા. હવે આપણે દરરોજ મળશું તમને, દરરોજ મારું સોબડું જોવા મળશે તમને. અત્યારે લેકિન સારું એમ કહેતા છે કે હા રાજ ક્યાંય દેખાતા નથી, હવે રાજ દેખાવા મળ્યા. તો હાલો મિત્રો, આવી જાવ બધે ખાવા.
રાજને
જો શું બનાવ્યું છે, આ વાલોરનું શાક છે, પાપડ છે.
રાજને છે ને
હા
આજ બેહી ગયો તો અમે આવ્યા ને તરત એક દિવસ વિડીયો નહોતો બનાવ્યો કા, બીજે દી બનાવ્યો. કપડાને એવું બધું ધોવાનું હતું, બધું મેં એક દી મૂકી દીધું. આજ એને તો સારું થયું કે મને થોડી થોડી મજા બગડી ગઈ કા. પલ્લી ગઈ હવારમાં કેટલા કપડા ધોયા મેં.
એવું છે. એમાં હું છે થોડાક દી હમણાં રાતે હું રાતે રખડતા ભાઈ બનારે અવાજ થોડોક હોય ગયો છે, એવું છે.
હા, હવે છે ને રાજની એન્ટ્રી થઈ ગઈ છે વિડીયોમાં કા, રાજની એન્ટ્રી થઈ ગઈ.
હા
કેટલા એને કેટલા કપડા ભેગા કર્યા ખબર છે ને? બધા ધોયા ને બધા એને મેલા કરવા.
બહુ ઘણા બધા કાંઈ ધોવા કોને થોડુંક બીજું કોઈ હોય ધોવાનું તો ભેગા જ થાય ને. તો હાલો જમી લેવી.
દેહમાં પાપડ આવ્યા છે ખાવા, પાપડ મસ્ત. કાંઈ જીનું બેન, તમારે શું બેન છે?
હા
મજા આવી હતી દેહમાં?
હા, બહુ મજા મજા આવી ગઈ.
કેવી મજા આવી હતી? બહુ મજા આવી ગઈ. કાંઈ નહીં, હાલો જીનું બેન ની મજા આવી હતી ને આપણે બધા ખાઈ લેવી. ટાઢી ટાઢી સાસ ને ડુંગળી ને બધું છે, ભૂખે લાગી છે. હાલો તો ખાઈને પછી મળવી. હાલો ફેમિલી, જો ખાઈ પીને હુઈ ગયા હતા, જાગ્યા છે. જાગ્યા તરત જવાનું છું છે બહાર, એટલે બધા તૈયાર થવા મળ્યા. થઈ ગઈ તૈયાર?
હા,
ક્યાં જવાનું છે?
બરોડામાં જવાનું છે મારા હાટું પર્સ લેવા.
હમ
મારું પર્સ હતું ને એ હું દેહમાં રોશનીને દેતી આવી, એને ચેન તૂટી ગઈ હતી તે એને જોતું હતું તે મેં આપી દીધું. મેં કીધું હાલે હવે તું એક શેન નખાઈ દેજે ને એમ તો હારી દીધી, ખાલી આવું તૂટી ગયું હતું. જો આવું આમ શેન તો હારી દીધી આવું. તે પછી મેં એને આપી દીધું, એને જોતું હતું ને તે
લીધા પૈસા? પૈસા લીધા આજે?
પૈસા લીધા ને તે પૈસા મેં મારા પર્સ લેવાના પૈસા લીધા છે.
હમ
તમારે જે વસ્તુ લેવી હોય એના તમે પૈસા લઈ લેજો.
એવું
એમ છે.
કાંઈ નહીં, હાલો તો જાયું લેવા. બહુ બહુ તડકો બહુ છે બહાર, તડકાનું જાવું ને બહુ અઘરું થાય, તો લઈ આવી. પછી આવીને પાછું એક વિડીયો શૂટ કરવો છે યાર્ડનો. હા, થોડુંક ત્યાં લોકેશન આવી જાય થોડુંક સાહેબ.
હા, હાલ્યો તમારો ફોન.
આપણું સાદું ડબલું.
હા બોલ. તઈ
કાંઈ નહીં, હાલો તો.
બરોડામાં આવી ગયા ને ટ્રાફિક તો અહીંયા હોય જ તે ઓલ ટાઈમ. રાજ ગાડી મૂકવા ગયા હતા, એને ગોતવા જવા ને એ મને ગોતે જ છે.
આટો મારો એટલે તમને
જો અહીંયા અહીંયા
હાલો સેલ આવ્યો બેન, આ બાજુ હાલો, હાલો બેન.
અય નો જડી હું અહીંયા આવી આવું. ટ્રાફિક એટલી છે ને કે જડવી નહીં એમ એવું છે. હાલો હાજી ને ફેમિલી આવ્યા ડીઆર વર્લ્ડે મેચ જોવા આવ્યા. મેચ હવે બરોડામાં જવાનું હતું ને એમ તો ગયા થા હો, બરોડામાં જઈને આવ્યા, આટો મારીને આવ્યા બરોડામાં. પછી પાછા અહીંયા મેચ જોવા આવ્યા. જો આવે ને મેચ આવે ને, જો મેચ આવે અહીંયા.
મમ્મી મેળો છે મેળો.
ક્યાં છે મેળો? અહીંયા તો મેળો ઓલ ટાઈમ હોય, પણ આપણે ખાલી મેચ જોવાની છે અહીંયા. રાત ગાડી મૂકવા ગયા છે, હમણાં આવે ને એટલે મેચ જોવાની છે અહીંયા. જો જીવ આવી ગયો, જીવમાં જીવ આવી ગયા. અહીંયા ઠંડુ વાતાવરણ હોય કે ને એટલે ઠંડુ વાતાવરણ હોય. આપણે ઉપર નથી જવું રાજ, એક્સલેટરમાં નથી બેહવું. આ જો કપડા કેટલા મસ્ત મસ્ત છે. જેનું તાર કપડા લેવા છે? કપડા લેવા છે?
હેઠે હોય તો ને પર્સ વાળા જેનું હતું કે હેઠે હોય.
અમે અહીંયા પર્સ પર્સ જોવા આવ્યા છે હોય ને અહીંયા બરોડા, મને ધ્યાનમાં જ ન આવ્યું પર્સ. અહીંયા હોય તો આપણે ચેક કરી લેવી, આગળ ક્યાંક હશે મળી જાય કદાચ. તો પર્સનું કીધું ને અહીંયા પર્સ જ આવી ગયા જો. પણ મારે જેવું લેવું હોય ને એવું તો મુશ્કેલ છે મળવું, એવું છે. હમ નથી દેખાતું. જીનું જો આ ડીઆર માંથી છે ને એને ચશ્મા લેવા છે. આ બધા એ ડિઝાઇન ના જોવે છે એને. જો આ આ લાવો તો એને આ લેવા જો, આ ચશ્મા આ લેવાના તાર જીનું?
હા,
જો એના ચશ્મા લેવા છે. મસ્ત મસ્ત ડિઝાઇન છે બધા બધા. આ પાસે સોંગ વાગે કે નહીં, બધી વસ્તુ મળે ડીઆર માં તો એવું. અહીંયા પર્સ જોવા આવ્યા હતા પણ પર્સ મારું અહીંયા નું મળ્યું, ચશ્મા મળી ગયા જીનુને.
જો શેમ્પુ છે, આવી ગયા પાછા. ડિયર રોલ છે મોલમાં. કા હું સાબુ લીધા,
સાબુ છે,
આ શેમ્પુ, આ શેમ્પુ છે.
સાબુ લીધા. હમ
શેમ્પુ લેવું છે?
હા, શેમ્પુ લઈ લો ના ધોવાનું છે.
એ ઓલા છે હાથ ધોવાના છે, એનું હાથ
મગ
એ તો લેવાય આબુ છે.
હે હેન્ડ વોશ છે એ.
હે મને
કઈ નઈ, હાલો જોઈએ અહીંયા કાંઈક મળે તો. કા બધું છે ખરું જેનું મૂકીને વૈયા એને પા અહીંયા થોડી ઘણી ખરીદી કરવી ઘરની.
હા
તો શું છે
આપણે આવું લેવાનું છે. આ
શું છે
ટોયલેટ સાફ કરવાનું, જેનું લાઈટ પડી ગયો,
લઈ લે.
લઈ લે.
સાફ સફાઈ કરવાનું.
હમ સફાઈ કરવાનું છે.
હોય કઈ.
લેવાનું હોય તો લઈ લે.
નવ્વાણું રૂપિયાનું ક્લીન એન્ડ ક્લિયર હાપિક વાળું લેવું.
લીધું જીનું હાટું.
હા જીનું લેવું છે આવું
જો જીનું બેન હાટું ટી શર્ટ લેવું. હે જીનું ટી શર્ટ લેવું છે તારે?
ફ્રોક, ફ્રોક લેવું જીનું સ્કૂલ ડ્રેસ છે.
જીનું બેન હાટું ફ્રોક લઈ લીધી છે.
હમ
કાં જીનું?
મસ્ત મોલ છે અહીંયા, ડીઆર વર્લ્ડ ની અંદર જ છે. તો આવી ગયા બધું જોવા. અમારે જીનુને કાંઈક નું કાંઈક લેવું હોય. કાજીનું હવે શું ખાવાનું છે તારે?
હા, કોણ?
જો એને ખાવાનું ચાલુ જ હોય. અમે અહીંયા રાજનો નાઈટ જોવા આવ્યા હતા પણ જો ને કઈ સેટિંગ આવ્યું નહીં. અહીંયા ઝાઝા ટી શર્ટો જ છે બધાય, શર્ટ, ટી શર્ટો અને નાઇટ ડ્રેસ છે, પણ શોર્ટમાં છે. આ રાજ શોર્ટમાં કઈ એને લેવો નથી એમ થયું છે. જીનલ આગળ આવતી રે. જોઈ જીનું જોવો અહીંયા રેલગાડી જોઈ ગઈ છે. એને મેં બેસાડી હતી પેલા એક વાર અમે અહીંયા આવ્યા હતા ને, પણ હવે નથી બેસવાનું, અમે બે બેઠા હતા. જીનો હાલો બહાર જવાનું છે. હાલો આવી જાઓ ફેંકી ખાવા. કા
જીનું ભૂખ લાગી છે.
જીનું ભૂખ લાગી અને આઈસ્ક્રીમ કોણ લીધો ને જોવો એ બગડે છે અને અમે ફેંકી લીધું છે. ખાવી છે. બાજુમાં સ્વિમિંગ પુલ છે. ઘરે આવી ગયા. ગરમી એટલી છે ને કે આજ હું ત્રણ વખત નાઈ, પાછા કપડાં બદલ્યા મેં. અને આ જો, આમ જો, ગાંડા થઈ ગયા રાજ મારી વાહન. જો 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 જો, ગાંડા કાઢે ગાંડા.
ગાંડા શું થઈ જાય,
હું થઈ હું દેહમાં વહી ગઈ. ગમતું હતું મારું વગેરે?
મને મજા આવતી ત્યાં.
હે,
હમ
મજા આવતી હતી તો હું વહી જાઉં કે
હમ કપડા ને એવું કોક ધોવાળું જોવે, ખાવાનું બહાર ખાઈ લેવું, કપડા ને એવું કોક ધોઈ દે એવું હોય તો થાય.
કોક ધોઈ દેવું એટલે કોણ ધોઈ દે?
કોક ને તારે મોકલવું પડે ને.
બોલો, આને લગ્ન કરવા બીજા? હે, જોયું ને, રાજી થઈ ગયા.
હાલો હાલો, ઓલી રીલ્સ ઉતારવી છે, પછી મારે જવું બહાર.
એને રીલ ઉતારવી. ગરમી થતી હતી કેટલી તે કપડાં બદલવા પડ્યા મારે વારે વારે. પાછું હારું કામ હોય કા ઉતારવી છે રીલ?
હે ઉતરવી તો હાલો, ને હું તો જો જાઉં છું, પછી મારે થાય મોડું.
એ કે ઉતારી હોય તો હાલો, નકર હું તો જાઉં છું એમ કે છે. રાજ જો નીચે ગયા અને શું લઈને આવ્યા? ભરેલા પાપડનું શાક. આ પાપડનું શાક કહેવાય એનું.
પાપડનું.
હા, ભાખરી બનાવી નાખી. કાજીનું શીનું જો અડધી ભાખરી ખાઈ હોત ગઈ. જો ભૂખ લાગી હતી એને, તેને પપ્પાને વાટે વાટે જો.
ભૂખ લાગી છે હે જીનું.
હા, મસ્ત. હાલો આવી જાવ પાપડનું શાક ખાવા. કાં બધું ખાઈ જવાનું છે કેમ?
હમ હાલો બધા ભરેલા પાપડનું શાક ખાવા. તમે ખાધું કોઈ દી? કોમેન્ટ કરજો કોને કોને ભરેલા પાપડનું શાક ખાધું છે અને કોને કોને બનાવતા આવડે છે. પછી આપણે ઘેરે બનાવવું એકવાર.
હા હા, ઘરે નહીં, મને નથી આવડતું.
કા આવડે તને?
ખાધું ઘણી વખત પણ તૈયાર જ ખાધેલું છે.
બનાવતા શીખી જવાનું.
અને એ તે જો અગાશીમાં ખુલ્લું મસ્ત વાતાવરણ છે અને એને પાપડનું શાક ખાય ખાય હજી હજી ખાવાનું બાકી છે, ભૂલાઈ ગયું.
પપ્પા ચાલો.
કારણ આવું થાય તો કાંઈ નહીં, હાલો ખાઈ લેવી. ખાઈને પછી હવે હું રાજ વિડીયો પૂરો કરી દઉં ને?
હા, કહી દે, હવે જવાનું છે નહીં.
ક્યાંય જવાનું નથી એટલે વિડીયો પૂરો કરી દેવી. એને પાપડનું શાક ખાન હુઈ જવાનું છે. મસ્ત મસ્ત અગાશી ઉપર પવન આવે છે ને તે હમણાં છે ને હવે રોજ બહાર જ ખાવાનું છે એમ. અને સારું હાલો આપણે હવે જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને પાપડનું શાક ખાવા આવી જાવ, નગર કહેશો કે પાછા શાક ખાવા તો બોલાવ્યા નહીં એમ. સારું હાલો.